વડોદરાના સાંસદ દ્વારા કાર્યકરો માટે ધ સાબરમતી રિપોર્ટ પિક્ચર બતાવવાનું આયોજન કરાયું. ધ સાબરમતી રિપોર્ટ, ગોધરાકાંડ પર બનેલી આ ફિલ્મ રિલીઝ થઈ છે. વિક્રાંત મેસી જેવા મંજાયેલા અભિનેતાને મુખ્ય ભૂમિકામાં રજૂ કરતી આ ફિલ્મમાં ગોધરાકાંડનું રિપોર્ટિંગ, અંગ્રેજી પત્રકારત્વ અને હિન્દી બેલ્ટ પત્રકારત્વની સામસામી ટકરાતી કાર્યશૈલી અને વિચારધારાની વાત છે. પણ જ્યારે ગોધરાકાંડ થયો ત્યારે ઘટના સ્થળે પહોંચેલા પત્રકારોએ ખરેખર શું જોયું? આ સવાલના જવાબમાં મળ્યું કે વરિષ્ઠ મહિલા પત્રકાર, લેખિકા જ્યોતિ ઉનડકટનું નામ. જ્યોતિબેન એ પત્રકારોમાં સામેલ છે જેમણે ગોધરાકાંડ બન્યો ત્યારે રૂબરૂ જઈને રિપોર્ટિંગ કર્યું હતું. સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર બેનો એ કાળમુખો દિવસ કેવો હતો? ગોધરા સ્ટેશન પર શું માહોલ હતો? સળગતા ડબ્બામાં મૃતદેહ જોયા પછી એક મહિલા પત્રકારની અનુભૂતિ શું હોય તે આ પિક્ચરમાં દર્શાવી. ત્યારે વડોદરાના સાંસદ હેમાંગ જોશી દ્વારા વેડ ટ્રાન્સક્યુબ ખાતે બે પિક્ચરના શો બતાવવાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડોદરા ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર, તમામ ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, કોર્પોરેટરો સાથે જ કાર્યકરો સહિત વડોદરાના શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ફિલ્મ નિહાળી હતી.